નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર તાલુકો સતાપર, રતનાલ, પંચવટી અને ખેડોઈ અંજારમાં રાધા અષ્ટમીની ઉમંગ અને ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. મહંત ત્રિકમદાસજી રાધા પ્રાગટ્યનો મહિમા સમજાવે છે અને આખું ગામ સાથે પ્રસાદ ગ્રહણ કરે છે. અખિલ બ્રહ્માંડનો માલિક જેનો આઠે પહોર સ્મરણ કરે છે, સતત કૃષ્ણ હૃદયમાં બિરાજમાન એવા રાધે મહારાણીના જન્મોત્સવ રાધાષ્ટમીની પરંપરાગત રીતે ઉજવણી સાથે સતાપર અને રતનાલના વરસાનો માહોલ સર્જાયો હતો. વરસાનામાં જે ભવ્ય રીતે જન્મોત્સવ ઉજવવામાં આવે છે, એવો જ જન્મ ઉત્સવ અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજના સાનિધ્યમાં ઉજવાયો હતો. ત્રિકમદાસજી મહારાજ દ્વારા સત્તાપર તથા રતનાલ સચ્ચિદાનંદ મંદિરે ભજન, સત્સંગ અને રાધાજીના પ્રાગટ્યનો મહિમા સમજાવ્યો હતો. સચ્ચિદાનંદ મંદિર અંજાર, રતનાલ, સત્તાપર, પાંચોટિયા, ખેડોઈ ખાતે સચ્ચિદાનંદ સંપ્રદાય દ્વારા ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ દરેક પ્રસંગોમાં ભગવાન દાસજી મહારાજ સાથે જોડાયા હતા. રતનાલ અને સત્તાપર ગામે તો આખું ગામ સમૂહ પ્રસાદ લઈ આખો દિવસ રાધેના ગુણગાન કરતા કરતા મંદિરમાં જન્મોત્સવને ભવ્ય રીતે ઉજવે છે. સત્તાપર ગામે આજના પ્રસાદના મનોરથી પરમધામવાસી શ્યામજી રામૈયા, અર્જુનભાઈ રામૈયા, સમતભાઈ રામૈયા, ભગવાનભાઈ રામૈયા પરિવાર રહ્યા હતા. આ પ્રસંગે વાસણભાઈ વિશા, ગોપાલભાઈ માતા, કાનજીકારા, સામતભાઈ રાયા, સામતભાઈ કેરાસિયા, રણાભાઈ રવા, વાસણભાઈ રવા, મેઘજી રતા, સામતભાઈ લખમણભાઈ તેમજ બહોળી સંખ્યામાં રસિકજનો જોડાયા હતા. રતનાલમાં મહોત્સવ મનોરથી જીવાભાઈ રાભાઈ માતા પરિવાર રહ્યા હતા. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.